નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર જોઈશું. તેરમો દાખલો જોઈશું. અને તેરમા દાખલામાં શું કહે છે કે જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો તો સાબિત કરો કે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. તો અહીંયા આપણે પહેલાં નિત્યસમ લખીશું. એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ ગુણ્યા એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. આ નિત્યસમ આપણે લખ્યું. રકમમાં શું કીધું છે આપણને કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શું જીરો. તો આના બરાબર એટલે કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શું આપણે જીરો મૂકીશું. એટલે અહીંયા બરાબર આની જગ્યાએ મૂકીશું જીરો. બીજું શું હતું? એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ, બરાબર. હવે અહીંયા જોઈએ તો જીરોનો આની જોડે ગુણાકાર થયો. હવે જીરોનો કોઈ પણ સંખ્યા જોડે ગુણાકાર થાય શું જીરો થશે. તો અહીંયા આના બરાબર શું થઈ જવાનું? જીરો થઈ જવાનું. એટલે હવે આ જીરો શેના બરાબર મળ્યું આપણને? તો આના બરાબર. એટલે કે માટે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર આપણને જીરો મળ્યું. હવે આપણે શું કરીશું? આ ત્રણ એક્સ વાય ઝેડ હતા એને બરાબરની આ સાઈડ લઈ જઈશું. તો આ માઇનસ હતા એના શું થઈ જવાના? પ્લસ થઈ જવાના. ત્યાં લખીશું માટે આ બાજુ શું રહેશે? આ રહેશે. એટલે કે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત બરાબર આ ત્રણ એક્સ વાય ઝેડ જશે બરાબરની આ બાજુ, એટલે માઇનસના પ્લસ થઈ જશે. એટલે આ બરાબર લખીશું ત્રણ એક્સ વાય ઝેડ. તો આપણે જે સાબિત કરવાનું હતું એ થઈ ગયું. ઓકે, હવે જોઈશું હવે જોઈશું ચૌદમો દાખલો. ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેના દરેકની કિંમત શોધો. એટલે અહીંયા ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય આપણે દરેકની કિંમત શોધવાની છે. તો આપણે તેરમા દાખલામાં જોયું હતું કે જો એક્સ વત્તા એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો થતું હોય જો જીરો થતું હોય તો એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત બરાબર શું થાય? ત્રણ એક્સ વાય ઝેડ થાય. એ આપણે આગળના દાખલામાં, એટલે કે ચૌદ તેરમા દાખલામાં જોયું હતું. અહીંયા આપણે રકમમાં શું હતું? ઓછા બારની ત્રણ ઘાત, સાતની ત્રણ ઘાત અને પાંચની ત્રણ ઘાત. એ આપણો અહીંયા પહેલો એક્સ થશે, બીજો વાય થશે અને ત્રીજો ઝેડ થશે. તો આ ત્રણેયનો સરવાળો કરી જોઈએ આપણે. અહીં અહીં ઓછા બાર વત્તા સાત વત્તા, ચલો ફરીથી લખીશું, ઓછા બાર વત્તા સાત વત્તા પાંચ બરાબર શું થાય છે? જીરો. કારણ કે સાત વત્તા પાંચ બાર, બાર ઓછા બાર જીરો થાય. એનો મતલબ આ ત્રણેયનો સરવાળો શું થયો? જીરો થયો. એટલા માટે એનો ઘન, આ નિત્યસમ પ્રમાણે જોવા જઈએ તો એનો ઘન એટલે કે માઇનસ બારની ત્રણ ઘાત વત્તા સાતની ત્રણ ઘાત વત્તા પાંચની ત્રણ ઘાત બરાબર શું થવું જોઈએ? ત્રણ એક્સ વાય ઝેડ. એટલે ત્રણ એક્સ કેટલા હતા? માઇનસ બાર, વાય હતા સાત અને ગુણાકારમાં ઝેડ હતા પાંચ. આ ત્રણેયના ગુણાકાર બરાબર થશે. તો આનો જવાબ મળશે આપણને માઇનસ બારસો ને સાહીઠ. ઓકે, હવે બીજો દાખલો જોઈશું. તો એ જ નિત્યસમનો આપણે ઉપયોગ કરીશું અહીંયા કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જો જીરો હોય તો એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત બરાબર શું થાય? ત્રણ એક્સ વાય ઝેડ થશે. અહીંયા આપણે એક્સની જગ્યાએ અઠ્યાવીસ લઈએ, વાયની જગ્યાએ માઇનસ પંદર લઈએ અને ઝેડની જગ્યાએ માઇનસ તેર લઈએ અને આનો સરવાળો કરી જોઈએ પહેલાં. અહીં અઠ્યાવીસ વત્તા માઇનસ પંદર વત્તા માઇનસ તેર, આના કરીએ તો શું થશે? અઠ્યાવીસ વત્તા ઓછા ઓછા પંદર વત્તા ઓછા ઓછા તેર બરાબર શું થશે? જીરો થશે. એનો મતલબ કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો મળી ગયો આપણને. એટલે એના ઘનનો સરવાળો શું થવો જોઈએ? એ ત્રણેય સંખ્યાના ગુણાકારના ત્રણ ગણા થશે. માટે અહીંયા લખીશું અઠ્યાવીસની ત્રણ ઘાત વત્તા માઇનસ પંદરની ત્રણ ઘાત માઇનસ પંદરની ત્રણ ઘાત વત્તા માઇનસ તેરની ત્રણ ઘાત બરાબર ત્રણ વાર, એટલે કે ત્રણ ગુણ્યા અઠ્યાવીસ ગુણ્યા માઇનસ પંદર ગુણ્યા માઇનસ તેર થશે. હવે આ બધા એનો ગુણાકાર પ્લસ મળશે, કારણ કે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જવાના. એટલે આનો જવાબ આવશે આનો જવાબ આવશે સોળ હજાર સોળ હજાર ત્રણસો ને એંસી. ઓકે.